હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 12 માટે પ્રશ્નપત્ર નંબર 6 વિભાગ એ પર હાર્દિક હાર્દિક સ્વાગત. હું કેતન ચોટલિયા તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં કરું છું. Welcome, welcome, welcome. પ્રશ્નપત્ર નંબર 6, ગાલા અસાઇનમેન્ટનું છેલ્લું પ્રશ્નપત્ર. એનો મતલબ તમે આગળના સેક્શન પેપર્સ જોવાના બાકી હોય સોલ્યુશનના, તો ખાસ જોઈ લેવાનું છે, કારણ એક્ઝામ તારીખ નક્કી થઈ ગઈ છે અને એક્ઝામ તારીખ નક્કી થઈ ગઈ હોય પછી એન્ડ ટાઈમ પર મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે શું કરવું પડે? અલગ અલગ મેક્સિમમ પ્રકાશન સોલ્વ કરવા પડે. અને એમાંય તમે જે વર્ષોથી વિશ્વાસપાત્ર વિશ્વાસ ધરાવો છો એ ગાલાનું સોલ્યુશન તો મેળવવું જ પડે ને, તો એનું મેળવીશું આજે. મિત્રો, પ્રશ્નપત્ર નંબર કોઈ પણ હોય એનો Section A સૌથી જેકપોટ છે, કારણ એમાં રોકડા માર્ક્સ લેવાના હોય એટલા માટે. તો ચાલો સેક્શન સ્ટાર્ટ કરીએ, પણ એની પહેલા નવા હોય તો હું થોડી માહિતી આપી દઉં. gala assignment હાર્ડ કોપી સ્વરૂપે મેળવવું છે માત્ર 240 રૂપિયામાં www.navnistore.com પરથી તમે મેળવી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજી મહત્વની વાત, gala assignment વિદ્યાર્થીઓ માટે સ્માર્ટ ડીજી બુક અને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ પણ લોન્ચ કરેલી છે. જેના માટે શું કરવાનું? તમે જ્યારે પરચેસ કરો છો, એ પરચેસ કર્યા પછી પાછળનું પેજ ચેન્જ કરશો એટલે તમને અહીંયા જે ક્યુઆર કોડ આપેલો છે એવો ક્યુઆર કોડ દેખાશે. એને સ્કેન કરશો એટલે તમને સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે, જેની અંદર અહીંયા આપેલો એક્સેસ કોડ નાખવાથી ફ્રી ઓનલાઈન આન્સર કીઝ તમને અવેલેબલ થઈ જશે. તો ખાસ આ લાભ તમે લઈ શકો છો. gala assignment સ્પેશિયલ તમારા માટે બનાવેલો છે. હવે સ્ટાર્ટ કરીએ સોલ્યુશન. સૌથી પહેલો સેક્શન ટ્રુ ફોલ્સ. 4માંથી 4 માર્ક્સ રોકડા લઈ લેવાના. શું કામ? ટેક્સ્ટબુકના ભાવાર્થને આધારે, ભાષાંતરને આધારે જ તમારું કામકાજ થઈ જાય. ટેક્સ્ટબુકની બેઠી લાઈન હોય તો ટ્રુ, ના હોય તો ફોલ્સ, એ પ્રમાણે સોલ્વ કરવાનું. ચાલો જોઈએ. Choose product with little packages, unit number 10. As it is line તમને ટેક્સ્ટબુકમાં આપી છે, મતલબ આ વાક્ય ટ્રુ છે. બેઠું હોય એટલે ટ્રુ, ના હોય તો false. Next, freedom is to imitate others. સ્વતંત્રતા કોઈને નકલ કરવામાં છે, આવું કીધું તું? નહીં. ટેક્સ્ટબુકમાં અહીંયા ટુ ની પહેલા નોટ છે, મતલબ આ વાક્ય નેગેટિવ સ્વરૂપે આપ્યું છે, એટલે આ વાક્ય ખોટું છે, મતલબ false. Next, Mister White save further loss by his third wish. ત્રીજી વિશની મદદથી એને જે આગળનો લોસ છે એને બચાવી લીધો તો યસ, સાચી વાત છે. ત્રીજી વિશ માગી નહોતી અને માગી હોત તો પ્રલય થઈ જાત ભાઈ, અઘરું થઈ જાત, એટલે એણે લોસ બચાવી લીધેલો હતો. યસ, આમ જો તો ઘણા વિચારે કે તો લોસ તો થયેલો હતો, પહેલા છોકરો જે ગયો પહેલી વિશ એના હિસાબે તો લોસ ના કહેવાય. અહીંયા વાત છે ત્રીજી વિશ. પહેલી વિશથી તો લોસ તો ગયો હતો, પણ ત્રીજી વિશે જો માગી હોત ને તો ભયંકર લોસ જતે. Yes. Next, the ultimate welfare of the workers is damaged by their master only. Unit number 6, Strike Against War, Helen Keller આ વાક્ય બેઠે બેઠું બોલે છે. Yes, true.
તો આ પ્રમાણે ટ્રુ ફોલ્સ તમારે ખાસ સોલ્વ કરવાના. પ્રેક્ટિસ જેટલી વધારે એટલા તમને ટ્રુ ફોલ્સ પર કોન્ફિડન્સ આવે. મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ, નિયરેસ્ટ મિનિંગ, જેમાં વિદ્યાર્થીઓ બહુ ઓછી મહેનત કરતા હોય છે, પણ ત્રણમાંથી ત્રણ માર્ક્સ આ ટોપિકમાં પણ મેળવવા માટે હમણાં હું તમને મસ્ત મજાનો ઓપ્શન આપું છું. પહેલા આપણે આ જોઈ લઈએ. વિગોરસ મતલબ ટફ, ત્યારબાદ ફાધમ મતલબ સમજવું, અન્ડરસ્ટેન્ડ, ત્યારબાદ ઇન્ડોલન્ટ મતલબ આળસુ, આળસુ મતલબ લેઝી. અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા નિયરેસ્ટ મિનિંગને ખાસ મહત્વ આ વર્ષે gala assignment આપેલું છે. અને તમારે નિયરેસ્ટ મિનિંગમાં કોન્ફિડન્સ મેળવવો હોય ને, તો હવે હું તમને જેકપોટ આપી દઉં. આ વિડીયો જોવાનો છે. ગયા વર્ષે આપણે યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો ત્યારે કીધું હતું કે આમાંથી જ પૂછાશે અને ગયા વર્ષે આમાંથી જ પૂછાયેલા હતા. તો વન્સ અગેન 2026ના વિદ્યાર્થીઓ માટે પણ આ એટલો જ મહત્વનો છે. તમને આમાંથી નિયરેસ્ટ મિનિંગ બોર્ડની એક્ઝામમાં દેખાશે, જેના માટે તમારે જવાનું છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. જે મેથડ નિયરેસ્ટ મિનિંગની સમજાવવા માટેની ડિઝાઇન કરી છે ને, આવી મેથડ તમને યુટ્યુબ ચેનલ પર ક્યાંય જોવા નહીં મળે, એટલી મસ્ત મેથડ છે. તો આ વિડીયો તમારે આ વિડીયો પૂરો થયા પછી જોઈ લેવાનો છે. 100% કામ આસાન થઈ જશે. એક્ઝામ આવે પહેલા મેક્સિમમ પ્રેક્ટિસ કરશો ને, એટલે તમારા નિયરેસ્ટ મિનિંગમાં માર્ક્સ પાક્કા. કેમ કે આ ટોપિકને પ્રેક્ટિસ જ કરવો પડે, રિવિઝન જ કરવું પડે, કેમ કે સ્પેલિંગ છે, ગુજરાતી સાથે યાદ રાખવાના હોય અને એક વારે પાકું ના થાય, એને રિપીટ કરવા પડે. એટલે આ વિડીયો તમારે અત્યારથી જ શરૂ કરી દેવાનો. અઠવાડિયે, મહિને એક એક વાર જોવાની હેબિટ રાખો. યસ, નેક્સ્ટ ફંક્શન. એમાં પહેલો મુદ્દો આવે તમારો આઈડેન્ટિફાઈ ફંક્શન, જેમાં કીવર્ડ્સને આધારે કામકાજ કરવાનું હોય. Bolt is the fastest runner in the world. હવે the fastest આપ્યું એટલે અહીંયા ખબર પડી જાય કે આ તમારું ડિગ્રીનું વાક્ય છે અને ડિગ્રીના વાક્ય મતલબ કમ્પેરિઝન. હવે મજાની વાત એ, તમને ચાર ઓપ્શનમાંથી ક્યાંય કમ્પેરિંગ આપ્યું નથી, તો હવે ઓપ્શનને આધારે સિલેક્ટ કરવાનું હોય તો એને આધારે વાત કરો ને, તો અહીંયા બોલ્ટની વાત થાય છે એવું લાગે, તો પર્સનની વાત છે, એટલા માટે આનો જવાબ બનશે talking about a person in relation to something. જોજો, ખાસ સમજજો, ઓરિજિનલ જવાબ છે આનો ડિગ્રી, સુપરલેટિવ ડિગ્રી મતલબ કમ્પેરિઝન, પણ એનું ક્યાંય હિન્ટ નથી આપી, એટલે આપણે ટોકિંગ અબાઉટમાં જવું પડશે. રિયલમાં તમે જોવો તો ટોકિંગ અબાઉટની કોઈ આમાં હિન્ટ પણ નથી, એના કોઈ કીવર્ડ્સ નથી, પણ ઓપ્શનને આધારે કામ કરવા માટે આપણે આ જવાબ લેવો પડે. નેક્સ્ટ, ઇન્સ્પાઇટ ઓફ, આગળનું જોવાની જરૂરત નથી. ઇન્સ્પાઇટ ઓફ વિરોધાભાસ દર્શાવે. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless, આ બધા કીવર્ડ તમે નવમા ધોરણથી જાણો છો. તો ઇન્સ્પાઇટ ઓફ વિરોધાભાસ મતલબ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ ક્યાં છે? અહીંયા. Next, in this case you should consult. ચલો, મળી ગયું. શુડ સાથે V1, કાં તો સજેશન કાં તો એડવાઇસ, બેમાંથી એક જવાબ હોવો જોઈએ. કયું આપ્યું છે? સજેશન.
Should, ought to અને હેડ બેટર સજેશન ફંક્શનમાં આવે છે. ત્રણેય કીવર્ડ યાદ રાખજો મિત્રો. ફંક્શન તમને દેખાય અને એના કીવર્ડ તમને આવડવા જોઈએ. કીવર્ડ દેખાય અને ફંક્શનનું નામ આવડે, આ લેવલે મહેનત કરશો ને એટલે ફંક્શન તમારો 12 માર્ક્સનો મુદ્દો છે, 12માંથી 12 માર્ક્સ પાક્કા થઈ જશે. દિવાળી પહેલા તમે જે કર્યું એ, પણ આ વિડીયો તમે જોવો છો એટલે તમે નસીબદાર છો, ભગવાનનો આભાર માનજો, કારણ હવે તમને હું 12માંથી 12 માર્ક્સ લાવવા માટેનો એક આસાન અને નાનો વિડીયો આપું છું જે તમારે જોવાનો છે. ફંક્શનમાં 12માંથી 12 માર્ક્સ મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ લાવવા જોઈએ, એના માટેનો જેકપોટ. માત્ર 11 મિનિટમાં તમારા ધોરણ 12ના બધા જ ફંક્શનના કીવર્ડ્સ આ વિડીયોમાં છે. એકવાર જોશો ને એટલે દીવાના થઈ જશો. ફંક્શનમાં પૂરા માર્ક્સ લાવવાનો કોન્ફિડન્સ આવશે, ગેરંટી. તો આ વિડીયો પૂરો થયા પછી આ વિડીયો જોઈ લેવાનો છે જો તમારે ફૂલ માર્ક્સ મેળવવા હોય તો. If you want to get full marks in function, you have to watch this video repeat and repeat, again and again. ખાસ જોવાનો છે ભાઈ, જોવાનો છે, જોવાનો છે, જોવાનો છે. નેક્સ્ટ મુદ્દો ફંક્શનનો છે રિસ્પોન્સ. બે વ્યક્તિ વચ્ચેનો વાર્તાલાપ. ફંક્શનનું નામ આપ્યું હોય, એ નામને આધારે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો અને એ ઓપ્શન તમે અહીંયા મૂકો ને એટલે વાર્તાલાપ બનવો જોઈએ. બસ, આ ટોપિક આ કહેવા માંગે છે. રીઝનમાં શું આવે ખબર? Because આવે, એઝ આવે, સિન્સ આવે, ઓવિંગ ટુ આવે, ડ્યુ ટુ આવે, ઓન એકાઉન્ટ આવે, ઓન એકાઉન્ટ ઓફ આવે અને because of આવે. આટલા બોલ્યો, એમાંથી જોઈએ કઈ છે? એ બાપરે, કાંઈ નથી. તો હવે ગુજરાતી કરીને જોઈએ. Why haven't you finish the homework? શા માટે પેલું હોમવર્ક પૂરું ના કર્યું? Sir, I have finish it. It is another notebook. આ તો રીઝન નો કહેવાય. I am so sorry for it. આ રીઝન નો કહેવાય. I promise you this will not be repeated. આ રીઝન નો કહેવાય. I had to attend my sick mother. હા, મમ્મી બીમાર છે ને એને અટેન્ડ કરવાના હતા ભાઈ, તો આ કારણ આપ્યું છે, એ કારણના હિસાબે હોમવર્ક ફિનિશ ના થયું. તો આને પ્રોપર ગુજરાતીને આધારે જવાબ સિલેક્ટ કર્યો કહેવાય. આવા પણ ક્યારેક આવી શકે, તો ગભરાવાનું નહીં. આપણે તો વાર્તાલાપ પૂરો કરવાનો છે, રિસ્પોન્સ પૂરો કરવાનો છે, જે તમારે ગુજરાતીને આધારે કરી લેવાનો. I hope સમજાઈ ગયો હશે. નેક્સ્ટ, રૂપલ અને અર્ચન વચ્ચેનો વાર્તાલાપ કોન્ટ્રાસ્ટ હમણાં વાત કરી ગયો. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. જોઈએ ચલો, કયું આપ્યું છે, ક્યાં આપ્યું છે? અહીંયા છે, ઇન સ્પાઇટ ઓફ. સિમ્પલ. તમે જોયું, મેં આખો વાર્તાલાપ એ નથી વાંચ્યો, ખાલી કીવર્ડ્સ પકડું. ભાઈ, આવા જ જવાબ વધારે પૂછાય તમારે, આવા જ રીતે સોલ્યુશન પૂછાય છે, તો ખાસ કરી લેજો. નેક્સ્ટ, રિઝલ્ટ. રિઝલ્ટના કીવર્ડ ક્યાં આવે? Too to, enough to, so that, such that, so therefore. Too to, enough to, so that, such that, so therefore. આ છ કીવર્ડમાંથી જોઈએ શું આપેલું છે.
હા, મળી ગયું. ટુ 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 વચ્ચે વિશેષણ બીજી, પાછળના ટુ પછી ક્રિયાપદનું V1, proper વાક્ય રચના છે, ઓપ્શન એ. બસ આ રીતે સોલ્વ કરવાનું. Next, expressing choice, would prefer વાળી વાક્ય રચના. ચલો, છે ક્યાંય વુડ વાળી ચોઇસ વાળી વાક્ય રચના? એક જ જગ્યાએ છે, મળી ગયું ભાઈ. વુડ લાઈક ગુજરાતી જોઈ લઈએ. Choice is yours. Shopkeeper કસ્ટમરને કહે છે, અલગ અલગ બ્રાન્ડ બતાવે છે, પસંદગી તમારી છે. તો આ શું કહે છે? હા, મોંઘું છે, પણ આને મને આઈફોન સાથે જવું ગમશે. તો અહીંયા ચોઇસ ઓપ્શન બી માં દેખાય છે. બાકી આમાં તો ડિગ્રી વાળી વાત છે, અહીંયા ક્યાંય ચોઇસ વાળી વાત છે નહીં, આમાંય ચોઇસ થતી નથી. ઓપ્શન બી માં પ્રોપર ચોઇસ થાય છે. ઘણાને એમ થાય કે ધો આપ્યું આ તો કોન્ટ્રાસ્ટમાં ના આવે. આ વાક્ય બેમાં ગણે, આ જો તો કોન્ટ્રાસ્ટમાં થઈ ગયું, આ જો તો આમાં ગણે, તો એક વાક્ય અલગ અલગ બે ફંક્શન બની શકે. આપણે આપ્યું છે ચોઇસ, તો ચોઇસ વાળો ભાવાર્થ એકમાં સેટ થાય છે, ઓપ્શન બી માં. આ રીતે કામકાજ કરવાનું. નેક્સ્ટ આગળ વધ્યાની પહેલા મિત્રો, સમય બાકી છે ઓછો, છતાં પણ તમે ઓછા સમયમાં સારો સ્કોર કરવા માંગો છો તો તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે એક મસ્ત મજાનું આયોજન કરેલું છે, આઈએમપી બેચ. ફાયદા સ્ક્રીન પર જોઈ શકો છો. વાંચવા માટેનું કન્ટેન્ટ પણ તમને કોર્સમાં મળે છે. વાંચવા માટેનો જે મેઇન તમારે બેઝ જોઈએ એ પ્રેઝન્ટેશન સાથે મળે છે, અને જે કોર્સમાં જોડાય એનું અલગથી વોટ્સએપ ગ્રુપ બને, જેમાં વિદ્યાર્થીઓને સપોર્ટ મળે. સપોર્ટમાં શું હોય? તમે ડાઉટ સોલ્વ કરાવી શકો, તમે તમારા સ્કૂલના પેપર એકબીજા સાથે શેર કરી શકો, મતલબ ઘણું બધું કામ એક જ જગ્યાએ અંગ્રેજીનું સોલ્યુશન તમને આઈએમપી બેચમાં મળે છે. તો આ બેચમાં જોડાઈ શકે એના માટે બહુ જ નાની અમાઉન્ટ સેટ કરવામાં આવી છે, જે તમારે ચેક કરવાની છે. અને કોર્સમાં ઇન્ટરેસ્ટ તમને જાગે અને તમારે જોડાવવું હોય તો શું કરવાનું? આ કોર્સ છે આપણો, ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, અને આ જ નામની યુટ્યુબ ચેનલ પર છે, જેમાં પણ ઇંગ્લિશના વિડીયો મસ્ત મજાના મેથડથી સમજાવેલા છે મારા દ્વારા. તો ખાસ એ ચેનલ સાથે પણ જોડાઈ જજો, 100% તમારું કામ હળવું થઈ જશે. હું અને દિવ્યેશ સર તમારા માટે જ ડિઝાઇન થયેલા છીએ અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે. તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, 100% 100% કામ આસાન તમારું થઈ જશે. નેક્સ્ટ મસ્ત મજાનો કોર્સ, આ તો મિસ કરતા જ નહીં મારા ભાઈ, કારણ બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો અત્યાર સુધી 60 થી 70% જે કન્સેપ્ટ રિપીટ થાય છે એ કન્સેપ્ટ મળી જાય તો મજા આવે, અને બધા જ બોર્ડના પેપર વિથ સોલ્યુશન તમને આ કોર્સમાં મળશે. તો ખાસ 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 જોડાઈ જવાનું છે. બીજું, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે અને સ્પોકન ઇંગ્લિશમાં તમારે વેકેશનમાં જોડાવાનું છે. 999માં 12 મહિનાની વેલિડિટી સાથે English with Ketan Chotaliya application પર. મિત્રો, આ કોર્સ પણ શું કામ કામનો? 12મું પૂરું થાય પછી તમે જે આગળ વધવા માંગો છો, ઇંગ્લિશ લખવાની, બોલવાની, સાંભળવાની, સમજવાની જરૂર પડશે. સ્કૂલ લાઈફમાં ખાલી લખવાનું અને સાંભળવાનું જ આવે છે.
ખાલી માર્ક્સ જ આવે, બોલવાનું થાય તો લોચો થાય. એટલા માટે કોર્સ જરૂરી છે તમારા માટે, ખાસ ખાસ જોડાઈ જજો. અને વોટ્સએપ ગ્રુપ જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે, ખાસ ખાસ જોડાઈ જવાનું છે, કારણ બોર્ડની પરીક્ષાના આગલા દિવસે પણ તમારા માટે અમે કંઈક ને કંઈક નવા નવા વિડીયો લાવવાના છીએ, જે તમને બોર્ડની એક્ઝામમાં પણ હેલ્પફુલ થશે, તો ખાસ જોડાઈ જજો. હવે વર્ષોથી તમે જે ટોપિક જાણો છો, ડબલ્યુએચ ક્વેશ્ચન, ધોરણ 9 થી શીખો છો એમસીક્યુ સ્વરૂપે, એ જોઈએ. બહુ જ આસાન હોય છે. Visnagar is 7 kilometers from my village. પહેલું સ્થળ વિસનગર, બીજું સ્થળ my village. બે સ્થળ વચ્ચેનું અંતર જ્યારે આપેલું હોય ને ત્યારે ડબલ્યુએચ ક્વેશ્ચન હંમેશા how far આવે, જે અહીંયા એક જ જગ્યાએ છે, ઓપ્શન એ. કેટલું આસાન રીતે સોલ્વ થઈ ગયું. બસ આવું જ પૂછાય મારા ભાઈ, કન્સેપ્ટ જ આ છે. Next, Rajul ate the meal with dislike. અણગમા સાથે, ગમતું ન એવી રીતે એને ભોજન ખાધું, તો કેવી રીતે ખાધું? આવી રીતે મારે સવાલ કરવો પડે, એટલે what, sorry, how, option C. જો ક્યારેક અટવાનું તો શું કરવાનું ખબર? તમને જે જવાબ લાગે એ જવાબનું નોર્મલ ગુજરાતી કરવાનું અને એ ગુજરાતીમાં અંડરલાઈન કરેલો ભાગ મળે ને એટલે જવાબ તમે બિંદાસ ટીક કરી શકો. ચાર ઓપ્શનમાં અલગ અલગ ડબલ્યુએચ ક્વેશ્ચન, ત્યારે તો બહુ આસાન કામકાજ થઈ જાય. જો વધારે હોય અને એ તમને ડબલ્યુએચ ક્વેશ્ચન લાગતો હોય તો તમારે આગળના વાક્યનો કાળ જોવાનો, એટલે કામ તમારું ડબલ્યુએચ ક્વેશ્ચનમાં પણ થઈ જાય, થઈ જાય. Next, Sanyam was a complicated man. ચલો, કેવા પ્રકારનો માણસ સંયમ છે? જટિલ પ્રકારનો. તો કેવા પ્રકારનો મતલબ what kind of, કેવા પ્રકારનો. યસ, એકવાર આ પેટર્ન બોર્ડમાં પૂછાઈ ગઈ છે. What kind of what, Walt Disney કેવા પ્રકારનો માણસ હતો, એના જેવું વાક્ય છે આ. Next, the United States is in northern hemisphere. બહુ આસાન થઈ ગયું. સ્થળ નીચે અંડરલાઈન છે, સ્થળ માટે વેર જ આવે અને એક જ ઓપ્શનમાં વેર છે. ભાઈ, બહુ જ આસાન છે ને, સિમ્પલ. હવે ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક મસ્ત આયોજન કરેલું છે. આ ગાલા અસાઇનમેન્ટના તમને જે સોલ્યુશન ઓશિયન કોચિંગ ક્લાસીસમાં યુટ્યુબના માધ્યમ થ્રુ મળી ગયા છે, એની તમારે પીડીએફ જોઈતી હોય, રિવિઝન કરવું હોય જવાબ સાથે, તો એ પણ ઓશિયન કોચિંગ ક્લાસીસ તમને આપે છે, જેના માટે ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાવશો, બિંદાસ આ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. પણ તમારી પાસે હવે બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ મેળવવા માટે તૈયાર થવાનું છે તમારે, કારણ ઓપ્શન અમે બધા આપી દીધા, તમારે ખાલી જાગવાનું છે. તો વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ, જેથી અપડેટ મળતા રહે અને તમારો કોન્ફિડન્સ વધતો રહે. મળીએ નેક્સ્ટ સેક્શનમાં નવા સોલ્યુશન સાથે. એક પણ પેપરનો સેક્શન બાકી ના રહે એ ખાસ જોજો. મેક્સિમમ કોન્ફિડન્સ પેપર સોલ્વ કરવાથી જ આવવાનો છે અને એમાં પણ gala assignment તમે વર્ષોથી એના સોલ્યુશન મેળવો છો તમારી સ્કૂલ લાઈફમાં, તો ખાસ જોઈ લેજો. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you.